સમીક્ષા બેઠક કરી હતી આ મુખ્યમંત્રી શ્રીએ અદાણી સેન્ટ્રલ કંટ્રોલ રૂમ ખાતેની સોલાર અને પવન ઉર્જાના ગ્રીન ગ્રોથ ની ઝલક અધિકારીઓ સાથે પ્રગતિ હેઠળના કામની સમીક્ષા કરી હતી અને ગ્રીન ઉર્જાના વિઝન અંગે માર્ગદર્શન આપ્યું હતું ગ્રીન ગ્રોથ થકી વિકસિત ગુજરાતનો માર્ગ મોકળો બને તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ડિસેમ્બર વર્ષ બે હજાર વીસમાં ખાવડા પાસે આઈઈ પાર્કનું ભૂમિપૂજન કર્યું હતું અંદાજે આઠસો સ્ક્વેર કિલોમીટર વિસ્તારમાં નિર્ણાધિક આ પાર્કમાં વર્ષ બે સુધીમાં સાણત્રીસ ગીગાવોટ સો ટકા પર્યાવરણ અનુકૂળ વીજળી ઉત્પાદનનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે ખાવડા રિન્યુએબલ પાર્કમાંથી દેશના અંદાજે એક કરોડ પંચ્યાસી લાખ ઘરને વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધીમાં વીજળી મળશે આ તકે ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડના ચીફ પ્રોજેક્ટ ઓફિસર શ્રી રાજેન્દ્ર મિસ્ત્રીએ પાર્કમાં અત્યાર સુધીમાં થયેલા કામ તથા પ્રગતિ હેઠળના કામનું પ્રેઝન્ટેશન કર્યું હતું શ્રી મિસ્ત્રીએ કામગીરીનું વિવરણ કરી મુખ્યમંત્રી શ્રીને વિગતો આપતા જણાવ્યું હતું કે હાલ આ પાર્કમાંથી પાંચ ગીગા વોટ વીજ ઉત્પન્ન થઈ રહ્યું છે જેનાથી વિવિધ સબ દ્વારા ગુજરાત અને મહારાષ્ટ્રના અંદાજે પચીસ લાખ ઘર સુધી વીજળી પહોંચી રહી છે આગામી ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં બાર હજારથી વધુ મેગાવોટ વીજ ઉત્પાદનનું લક્ષ્યાંક હાથ ધરાયું છે મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં અંદાજપત્રમાં સરકાર દ્વારા વિકાસના મુખ્ય પાંચ સ્તંભો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાયું છે જેમાં પાંચમા સ્તંભ તરીકે ગ્રીન ગ્રોથમાં ઊર્જા ક્લાઇમેટ ચેન્જ તથા વન અને પર્યાવરણ વિભાગનો સમાવેશ કરાયો છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા ગ્રીન એનર્જીમાં ઉત્કૃષ્ટ કામગીરી થઈ રહી છે સોલાર અને વિન્ડ દ્વારા વીજ ઉત્પાદનમાં ગુજરાતે સમગ્ર દેશનું ધ્યાન ખેંચ્યું છે ખાવડા નજીકના પાર્કમાં વિવિધ કંપનીઓ દ્વારા ગીગાવોટ વીજ ઉત્પાદનના લક્ષ્યાંક સાથે અંદાજે અઢાર થી વીસ હજાર લોકોને રોજગારી આપવામાં આવી રહી છે મુખ્યમંત્રી આ ઇ પાર્કથી હજારો લોકોને રોજગારી મળી રહી છે તે બાબતને પ્રશંસનીય ગણાવી હતી આ ખાવડા આરી પાર્ક નિર્વાણ સહભાગી સરકારી અને ખાનગી કંપનીઓના શીર્ષ હોય ગ્રીન ઉર્જા અંગેની કામગીરીનું વર્ણન મુખ્યમંત્રી શ્રી સમક્ષ કર્યું હતું ભવિષ્યની વીજ માંગણી પહોંચી વળવા તથા પર્યાવરણ અનુકૂળ વીજ ઉત્પાદનના ગુજરાત સરકારના આગોતરા આયોજનની કામગીરીને વિવિધ કંપનીઓના અધિકારીઓએ સરાહના કરી જિલ્લા વહીવટી તંત્ર અને સરકાર દ્વારા મળતા વિશેષ સહયોગની પ્રશંસા કરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે આર ઈ પાર્કમાં નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન લિમિટેડ આર ઈ એલ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ પાવર કંપની લિમિટેડ ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ સર્જન રિયાલિટીઝ પ્રાઇવેટ લિમિટેડ સહિત સરકારી અને ખાનગી કંપનીઓના પ્રોજેક્ટ દ્વારા વીજ ઉત્પાદન થઈ રહ્યું છે આ મુલાકાત દરમિયાન કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન લિમિટેડના અજય સિંહગલ અદાણી ગ્રુપના પ્રોજેક્ટ હેડ શ્રી તીર્થનાથ સિંઘ તથા સર્જન રિયાલિટી પ્રાઇવેટ લિમિટેડના પ્રતિનિધિ શ્રી અનિલ મુસર સહિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા